નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વી કે ચૌહાણ અને વાઘાભાઈ પરમાર સાથે ઝઘડો થયો હતો. તો મિત્રો, એનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, તો વિડીયો પૂરો જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, ઝઘડાનું કારણ શું હતું તો વિડીયો તમે જોઈ શકો છો. તો વિડીયોને લાઇક કરવા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
સાચી વાત, પણ આપણને શું ખબર, આ તો શું એનું ગમ ભાળી અને મારા બેટા એટલો પાવર કરે ને.
ના ના, એવું એવું કઈ ગામ ભાઈ એવું કઈ બિયાવાનું ના હોય કોઈ પણ તો આ પાછા આપણે શું ઘરે ઘરે બેઠું રહેવાનું?
હા, એ સાચી વાત. એટલે ડાયરેક્ટ આવીને મારો કોલર પકડીને મારો કે હેડો ગાડીમાં નાખો કે સાલાને એમ.
ક્યાં આડોથી જાય કે
હા, ગાડીમાં કે લાખવાનું.
ચડી જવાનું હતું તમારે તમારે ગાડીમાં ચડી જવાનું હતું. ભૂલ કરી તમે, ગાડીમાં ચડી આવે ને તો જબર મજા આવે.
બરોબર, મોવડી એકલો હતો અહીંયાનું કીધું આ તો.
હા, એ એક વાર પણ ઇન્સ્ટા બંધ કરીને કે કડિયા કામ કરતા હતી કરી ખો. કદાચ એ વ્યક્તિ એમ કે ને કે આ ઇન્સ્ટાગ્રામ અમે અમારી રીતે બનાવે છે ને આખી દુનિયામાં વિડીયો બનાવે છે ને અમે બનાવવાનો, તો એને એક સવાલ એ કરવાનો હતો કે આખી દુનિયા બનાવે છે, તમે આખી દુનિયાના વિડીયો બનાવવાનો.
સાચી વાત.
અને તમા પબ્લિક છે, પબ્લિક કોઈ પણ રિસ્પોન્સ આલી કરે. તમે સોશિયલ મીડિયામાં પોસ્ટ મેલો ને એટલે માન છોકરે ગાલી લખે, પછી આપણે પબ્લિકને કહેવરાય ને કે તે કમ ગાય લખી. જો હવે હેતલ એમ તો કેટલાય કોમેન્ટો કરતા હોય છે કે આ હેતલ ચાંદ, વાઘો ચાંદ, આવી પબ્લિક આવી જ કોમેન્ટ હોય. પછી કે આ કે કિયા મંદિરમાં બાધા રાખી કે આવી મળવી.
હા, એટલે આ તો રિપ્લેમાં ડાયરેક્ટ જેવી ગાલીઓ બોલે છે, તમે ખાલી એની comment દો તો કોક દાડો ઈ
હે ઈ કેને બોલે રિપ્લમ ગાલી
રિપ્લેમાં અમુક માણસોને ઈ કેવી ગાલીઓ બોલે મારે. મેં તો હમણાં.
ઈ તો લાગી બાપા સીધા હોય ને એમ બોલતા એટલે આપણને એક ગાલ બોલી બતાડે ખબર પડે.
હા, એ ચહેરા જોઈ લે ને એટલે તેમાં.
આખું ખાનદાન હલાવી નાખું છું ને હમણાં.
સાચી વાત, નકર એના પછાતણા રોસ્ટ માર્યા કોઈ દાડો મેં તો ક્યાંય સાંભળ્યું નહીં કે એ સામે છે.